સૌરાષ્ટ્રના ગામડાની અંદર અનેક વખત આવી ઘટનાઓ દિવાળી પછી છેલ્લા એક મહિનાની અંદર બની છે, ત્યારે સૌરાષ્ટ્રના ગામડાઓને જીવંત કરવાના પ્રયાસના ભાગરૂપે, જનક્રાંતિ માટે અને ગામડાઓને જીવંત રાખવાના પ્રયાસના ભાગરૂપે અમે અહીંયાથી 30એક જેટલી ગાડીઓ, જે દેવળિયા ગામની અંદર ઘટના બની છે એની અંદર લોકોને, આજુબાજુના લોકોને હૂંફ પૂરી પાડવા અને પોલીસ પ્રશાસન પણ આટલો અમને સહયોગ આપી રહી છે, ત્યારે આવા લુખ્ખાઓ અને અસામાજિક તત્વોને ડામવા માટે અમે અહીંયાથી ગામના લોકોને, ગામડાના લોકોને હૂંફ પૂરી પાડવા માટે જવાના છીએ.
કેટલા લોકો ખાસ કરીને જશે અને કેટલી ગાડીઓ જશે?
અહીંયાથી અમે 30 જેટલી ગાડીઓ, ફોર વ્હીલરો લઈને રાત્રે 10એક વાગ્યાના સમયે એક સાથે નીકળવાના છીએ. સવારમાં ત્યાં દેવળિયા ગામની અંદર પરિવારને મળી અને પરિવારને હૂંફ પૂરી પાડશું ને આફ્ટરનૂન 3, 3:30ના સમયે આજુબાજુના ગામના, તાલુકાના લોકો અને ખેડૂતો એક સાથે ભેગા મળીને ખેડૂતોને જે પજવણી કરતા લોકો છે, જે લુખ્ખાઓ છે, જે ગામની જે વ્યવસ્થા બગાડી રહ્યા છે, એવા લોકોને ડામવા માટે ને ગામડાઓની અંદર સમરસતા જળવાઈ રહે, ગામડાના લોકોમાં એક્ય ભાવ પ્રગટ થાય એવી વાત કરવા માટે અને ગામના લોકોને હૂંફ પૂરી પાડવા માટે જવાના છીએ.
છેલ્લા ઘણા સમયથી સૌરાષ્ટ્રના અંતરિયાળ ગામડામાં જેમના દીકરાઓ સુરત રહે છે અને વડીલો ગામડે રહે છે, એવા ગામડામાં રહેતા વડીલોને આવા અસામાજિક તત્વો એન can પ્રકારે હેરાન કરી, એમને પરેશાન કરી અને એમને દબાવવાનો પ્રયત્ન કરતા હોય છે. ત્યારે ભાવનગર જિલ્લાના દેવળિયા ગામમાં એક પ્લોટ પર ગેરકાયદેસર રીતે કબજો કરવાના પ્રયત્નના ભાગરૂપે અમુક અસામાજિક તત્વોએ વૃદ્ધ દંપતીને માર માર્યો છે અને વડીલ 90 વર્ષના માજીને ગાળો ભાંડી એમના પ્લોટ પર ગેરકાયદેસર રીતે કબજો કરવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે ગામડાના લોકોમાં હિંમત વધે અને આવા અસામાજિક તત્વોની સામે ડરવાની જગ્યાએ પોલીસ કેસ કરે અને પોલીસ એમના પર મજબૂતાઈથી કાર્યવાહી કરે એ પ્રયત્નના ભાગરૂપે આવતીકાલે 30થી વધુ ગાડીઓ સુરતથી ગામડે જવાની છે અને આ ગામડે ગાડીઓ જઈ રહી છે એ વડીલોને અને ત્યાં રહેતા લોકોને હિંમત આપે એ માટેનો આ પ્રયત્ન છે.